માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને જુઓ મિત્રો, આપણે અહીંયા થોડુંક ખાટલાને એવું રાખવા માટે થઈને આપણે અહીંયા મસ્ત સાપરું બનાવી નાખ્યું છે, જોઈ શકો છો તમે. ને આપણે રહેવા માટે સ્પેશિયલ ઓડી પેલી બાજુ છે, એટલે અહીંયા ખાટલાને એવું બધું અહીંયા રાખવા માટે. જો એક ખાટલો અહીંયા પડ્યો, બાકીના બધા પેલી બાજુ. ને હમણે એરંડાનો વીડિયો નથી બનાવ્યો, એટલે આપણે આજે એરંડામાં ફરીને ચેક કરશું કે એરંડા કેટલા બળ્યા અને કેટલા બાકી રહી જાય, હું બધું હું તમને વિડીયોની અંદર બતાવીશ. ચાલો ત્યારે હવે આપણે પેલી બાજુ જઈને ચેક કરીએ કે એરંડા કેટલા બળ્યા છે. જો મિત્રો, આપણે આ સેદડો દેખાય એટલેથી કરીને નેચાળા ભાગની અંદર એરંડા બધા બળી ગયા હતા. આ બાજુના એરંડા બળી ગયા છે, હું તમને બતાવું. અને જે મેં પહેલાં વિડીયોની અંદર મેં તમને બતાવ્યા ત્યારે તો બહુ થોડાક લીલા હતા અને અત્યારે થોડાક વધારે બળેલા છે. અમે ખાતર પણ અંદર નાખ્યું છે. જો આ બાજુ કાંઈ પણ રાખ્યું નથી, કેટલું બધું નુકસાન છે જુઓ તમે કોમેન્ટ કરજો. આટલું બધું નુકસાન છે ને કપાસમાં પણ વધારે નુકસાન છે, કપાસ પણ બળેલો છે. આ બાજુ આટલાથી કરીને એરંડા બળવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ પણ એરંડા બધા સાફ થઈ ગયા છે ને જે પાછળ દેખાય છે લીલા એટલા થોડાક બચી ગયા છે ને આ બાજુ બધા એરંડા સાફ થઈ ગયા છે. હવે આપણે કપાસમાં જઈને જોઈશું કે કપાસમાં કેટલું નુકસાન છે. અત્યારે અંદર હેડા છીએ ને તો એ અંદર પગ ખૂતી જાય રહ્યા છે, એટલું બધું લીલું છે અત્યારે હાલમાં. કપાસમાં પણ વધારે નુકસાન છે. જો આપણે અહીંયા ઝાટકા મશીન બાંધ્યું હતું પણ કોઈ સક્સેસ નહીં થયું, પછી વરસાદ વધારે આવી ગયો એટલે ઝટકા મશીન કામ ના આવ્યું. જો આ કપાસ છે, કપાસની અંદર બહુ નુકસાન છે. જો કપાસની હાલત જ વિખેડી નાખી છે. જો આવી રીતે અમુક ફાટેરા છે અને અમુક આવી રીતે કોવાઈ ગયા છે. જો આ કોવાઈ ગયેલું છે, જો આવી રીતે કોવાઈ ગયેલા છે. કપાસમાં બહુ મોટું નુકસાન છે. જો અંદર અમે ખોલ્યું એટલે આવું નીકળે છે કાળું.
આ કપાસ આવી રીતે કપાસની અંદર બહુ મહેનત કરી, દવા છોટી, ચોપ્યો ને પાણી પણ વાળ્યું. એટલે અમે બહુ મહેનત કરી, ચાર ચાર ને પોસ પોસ વખત અમે દવા છોટી ને ઉપર જતા વરસાદ વધારે આવ્યો એટલે નુકસાન વધારે થયું છે. દુઃખ લાગે પણ હવે શું કરીએ, કુદરતનું વરસાદને તો આપણે થોડો રોકી લઈએ. પણ જો આટલું બધું બહુ નુકસાન કરી નાખ્યું. જે ઓલો ઊભો દેખાય કપાસ એટલો બચી ગયો છે. એ બાજુ પણ ધીએ પાણી ભર્યું છે એટલે પણ બળવાની શક્યતા રહેશે. આ જો આટલો બધો કપાસ દેખાય રહ્યો બગડી ગયો છે. ને હવે વરસાદ બંધ રહ્યો છે એટલે જો આવી રીતે રૂ ફાટવા માંડ્યું છે કપાસની અંદર. જુઓ શરૂઆત કરી છે રૂ ફાટવાની. હવે ક્યારા પણ અમુક ખરી ગયા છે અને અમુક છે ને એવું બધું છે. બહુ વાવાઝોડું ને એવું બધું હતું એટલે જો આવી રીતે ડાળો પણ ભાગી ગઈ છે. એટલે શું રહે, જો અમુક ડાળ ભાગી એટલે એના બદલે કેરા પણ બગડી જાય. એક બે ને પોચ કેરા, એક ડાળમાં પોચ કેરા હતા એટલે એ ભાગી ગઈ, એટલે એ ડાળ તૂટી ગઈ એટલે એને નુકસાન તો ખરું જ. આગળ જવાય એમ નથી, બહુ પગ ખૂતી જાય રહ્યા છે. જો અહીંયા સોળા વાવેલા હતા એ તો લીલા છે, પણ આ બાજુ કપાસની હાલત જુઓ કેવી થઈ ગઈ ને એરંડા એટલા બગડી ગયા ને જે ઓલી બાજુ કટકી છે એમાં પણ એરંડા બગડી ગયા છે. આટલું બધું નુકસાન છે. તમારા ગામની અંદર કેવું નુકસાન છે કોમેન્ટ કરજો. આ બાજુ વધારે નુકસાન આવી ગયું. હવે રૂ ફાટવાની ચાલુ થઈ ગયું છે. જો અમુક ફૂલ રહી ગયા હતા એટલે આવી રીતે છે. જુઓ અમુક કેરી આવશે નવી કેરીઓ હવે ફાટવા માંડી છે. જો એક અહીંયા જોવા મળ્યું છે આવી રીતે રૂ ફાટે. કપાસની અંદર આટલું બધું નુકસાન. ને જે આ વાડ દેખાય ને એની પેલી બાજુના ખેતરની અંદર તો પાણી ભર્યું છે ને કે વાત જવા જો, કેળિયા સામું પાણી ભરેલું છે અને એરંડા પણ એમાંય પણ છે એરંડા. એ અમારા બાજુના ગામના છે એટલે એ ગામની અંદર બહુ નુકસાન છે, આટલું બધું નુકસાન છે. કપાસનું તો કાંઈ વાંધો નહીં, પણ આ એરંડા જે છે એરંડાનું હતું મહત્ત્વ. કપાસ તો ત્રણ મહિના ઊભો રહે ને આ પાંચ છ સાત મહિના સુધી ઊભા રહે એરંડા, એટલે એરંડા બગડી ગયા એટલે બહુ મોટું દુઃખ લાગ્યું મને. આ જો આ એરંડા બધા બગડી ગયા છે.
અને જો અહીંયા ઝટકા મશીન ગોઠવ્યું હતું. ઝટકા મશીનની અંદર અમે પાણી આવી ગયું ને વધારે, એટલે ઝટકા મશીન અમે લેવા ના આવરાણું, એટલે અહીંયા પાણીથી બગડી ગયું છે. એ હવે પછી વાત. ચાલ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા વીડિયો આવશે. જય માતાજી મિત્રો, thank you.